કેમ કે મિત્રો લાઇટ આવી છે આપણે એક વાગે અને વાવો બીજો કમ્પ્લીટ દઈ મિત્રો લેટર પાત્ર કરી અને ફુવારા પણ મિત્રો ચાલુ કરી નાખ્યા. કેવા મસ્ત મિત્રો. ફાઇનલી મિત્રો આપણે થરાદ જઈ ગયા હતા ટ્રેક્ટર લઈ અને દાડમાં બેઠા. દાડામાં મિત્રો દો બાર કેરેટ છે, લોબો કા મિત્રો છે. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા લોકમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે મિત્રો આવી ગયા હતા ફાઇનલી. આ લોક મિત્રો વોદરે ભાજપ હતો. આ દેખો મિત્રો, માંથી માંથી તોડી નાખ્યો છે. હાલે મિત્રો હમો કરવાનો છે. દેખો આ મિત્રો છે ફેવિકોલ, હા આપણે લાવીને આવી રહ્યો છે. અને આ છે મિત્રો હોધો, અને આની અંદર મિત્રો ખાડા ખણી અને આની અંદરથી મિત્રો વધારે ભાજ્યો છે લોક, એટલે આની અંદરથી મિત્રો હમો કરવો પડશે. પૂરી મારી છે રેટ લઈ આપણો હોધો મિત્રો મારવાનો છે. હવે ચોથી કેટલો બટ્યો છે એ ખબર નહીં, પણ હવે સાઈડમાં કોતરી કમ્પ્લીટ કરશો અને પાછા મિત્રો હતો મરાશે. એટલે મિત્રો વાર તો માત્ર લાગશે થોડા ઘણી, કેમ કે ઓછા મેચી. અને મિત્રો પાસે આપણે જવાનું છે થરાદ, એટલે મિત્રો દાડા વેચવા સારું. તો મિત્રો તમે વિડીયોની અંદર બનાવી રહેજો અને કેવો વિડીયો મિત્રો લાગે છે તો સારો લાગે તો એક મસ્ત કોમેન્ટ કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ મિત્રો કરજો. આપણે આ અમુક કરી અને આની અંદર મિત્રો બાજરી વાવી છે કાલે, એટલે આની અંદર મિત્રો આપણે પોણે ચાલુ કરવાનું છે, એટલે એના માટે લોક અમુક કરવો પડશે મિત્રો. મિત્રો કમ્પ્લીટ આપણે હોતો અમુક કરી નાખ્યો. દેખો દેખો મિત્રો, હોતો મારી નાખ્યો છે કમ્પ્લીટ પીવીસીનો. અને કેવી રીતે મિત્રો હોતો મારવો એ મિત્રો આવી રીતે હોતો મારવો. તમારે એક દિવસ કોઈ દિવસ માર ના આવે તો મિત્રો એ પાછલો ભાગ હતો એ મિત્રો આપણે એ રીપોનેથી કાપી નાખ્યો છે. દેખો તમે જોઈ શકો આ રીપોનો છે. આથી મિત્રો કાપી અને આ મિત્રો સોલ્યુશન કહેવાય, એટલે આપણે સોલ્યુશનને ખરો મારી નાખ્યો છે, એટલે મિત્રો હલે નહીં. ને હવે મિત્રો આનો ઉપયોગ થઈ ગયો, એટલે એનો ઢાંકણું આડું જવા ખરો, એટલે મિત્રો ઉઘડે નહીં, એટલે ગમે ત્યારે મિત્રો કોમ આવે. આ ગમે ત્યારે જરૂર પડે તો કોમ આવે. અને મિત્રો લેટર ઊભો કરી અને ફોન ચાલુ કરવાનો છે. મિત્રો ફાઇનલી આપણે ફુવારા ચાલુ કરી નાખ્યા છે બાજરીની અંદર. અને કેમ કે મિત્રો લાઇટ આવી છે આપણે એક વાગે અને વાવો બીજો કમ્પ્લીટ દઈ મિત્રો લેટર પાત્ર કરી અને ફુવારા પણ મિત્રો ચાલુ કરી નાખ્યા. કેવા મસ્ત મિત્રો હેડે છે, તમે જોઈ શકો છો, મસ્ત મજાના ફુવારા. અને બાજરી મિત્રો કેટલા દિવસે દાતા ઉગે છે નહીં ઉગતી મિત્રો કોમેન્ટ કરજો કેટલા દિવસ દાતા મૂળ એનો રિઝલ્ટ મળે છે. અને શ્રી ગણેશ મિત્રો કર્યા પાસે બાજરીની અંદર. અને દેખો દેખો મિત્રો કે મસ્ત મજાનો હેડે ફુવારો, બઢિયા એટલે બઢિયા મજા આવે. એ મસ્ત મિત્રો મજા આવે છે ને, એની ઠંડી ઠંડી હવા આવે તો વાત જ આખી મિલી જવા મિત્રો આખી. એટલે મિત્રો, જળ છે તો જીવન છે, અન્ન છે તો જીવન છે, એવું છે મિત્રો. અન્ન વગર ના ચાલે, જન જળ વગર પણ મિત્રો ના ચાલે. તો દેખો મિત્રો, મસ્ત મજાનો કેવું ફરેલો છે. ફાઇનલી મિત્રો, આપણે થરાદ એરિયા હતા ટ્રેક્ટર લઈ અને દાડમાં બેસા. દાડમના મિત્રો દો બાર કેરેટ છે, લોબો કા મિત્રો છે નહીં, પણ લઈને એરિયા છે મિત્રો, તમે જોઈ શકો લોબો છે નહીં મિત્રો. અને હવે આપણે મિત્રો ચડવાનો છે ફાઇનલી રોડે અને વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. મિત્રો, આપણે ફાઇનલી થરાદથી મિત્રો આવી ગયા હતા ઘરે અને દાડમનો ભાવ મિત્રો ગણો ને અડત્રીસ રૂપિયા આવ્યો છે તરીને આઠ. અને દાડમનો મિત્રો સારો ભાવ સારો ભાવ આવ્યો છે. બાર તેર મિત્રો કેરેટ હતા અને એક મિત્રો ફાટેલ હતો, ફાટેલાનો ગણો પાંચ છ રૂપિયા જેવું આવ્યું છે અને બધું સારું મિત્રો છે. અને દાડમમાં પણ મિત્રો કાંઈ લાભ નહીં દમ, પણ તોય મિત્રો આપણે સારું લાવ્યું. દાડમમાં કેરેટ બાર તેર હતા એટલે ભાવ ઘણો ના કહેવાય મિત્રો. અને સારો છે મિત્રો. અને આપણે બાજરીના પણ શ્રી ગણેશ કર્યા છે, અંદર પોણે બોણે બધું મિત્રો ચાલુ કરી નાખ્યું છે અને સારું કહેવાય મિત્રો. અને આમાં મિત્રો બાજરી વાવવાની છે, પણ આમાં બધી મિત્રો તવી મારવાની છે, તવી બીજી મારી અને પછી મિત્રો કામ કરવાનું છે. અને મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.